ચોમાસું હોય એટલે મકાઈ ખાવાની ખૂબ મજા આવે અને ચોમાસામાં આપણે જોઈ શકીએ કે ઠેર ઠેર મકાઈના થેલા લાગેલા હોય, એમાં બી સ્વીટ કોર્ન, રાઈટ? એટલે ચોમાસાને અને મકાઈનું જે કોમ્બિનેશન છે ને, ખૂબ જ સરસ છે. મકાઈ બાફીને ખાઈએ કે શેકેલી ખાઈએ અને એમાંથી અવનવી વાનગીઓ બનાવીને પણ ખાઈએ છે ને. તો ફ્રેન્ડ્સ, આજની આપની સ્વાદની સફરમાં મકાઈમાંથી બનતી એક સરસ મજાની વાનગી લઈને હું આવી ગઈ છું. હું છું આપની દોસ્ત cum host Doctor Bindu and welcome to Cooking Ka Punch. ભજીયા બનાવતા હોય તો બહુ બધાની કમ્પ્લેન હોય છે કે ભજીયા સોફ્ટ નથી થતા, તો એની એક ટિપ્સ છે. ભજીયાને સોફ્ટ અને ક્રિસ્પી બનાવવા હોય તો બે ચમચી ચોખાનો લોટ નાખી દેશો તો ભજીયા ક્રિસ્પી બનશે. ક્રશ કરેલી મકાઈ એક મોટો બાઉલ, ઓનિયન એક બાઉલ, કોથમીર હાફ બાઉલ, મરચાની પેસ્ટ. નાવ એડેડ બેસન, સોલ્ટ ટુ ટેસ્ટ, હળદર હાફ ટીસ્પૂન, ધાણા જીરું ટુ ટેબલ સ્પૂન, અજમો half teaspoon. Now mix well. Now added ચોખાનો લોટ, mix properly. Yes, હવે એને સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રીમઝીમ વરસાદ પડતો હોય અને મકાઈની સિઝન હોય અને મકાઈના આવા કુરકુરે ભજીયા મળી જાય તો મજા પડી જાય ને. તો ફ્રેન્ડ્સ, આ જ વાનગી આજે તમારા ઘરે બનાવો અને કોમેન્ટમાં લખીને મોકલાવો કે તમને આ વાનગી કેવી લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે નવી નવી વાનગીઓ સાથે મળતી રહીશ, ત્યાં સુધી આવજો. Eat healthy, stay healthy.